એક બાજુ જ્યાં દુનિયાના લોકો નવા વર્ષનું સ્વાગત અને નશો કરીને કરતા હોય છે, તો બીજી બાજુ આપણા દેશોમાં મોટી સંખ્યામાં લોકો બાજુમાં આપણા દેશમાં મોટી સંખ્યામાં લોકો ધાર્મિક યાત્રા પણ કરે છે અને નવા વર્ષના સ્વાગત માટે સુરતમાં એકદમ અલગ થઈ રહ્યું છે. સુરતના અમરોલી કોસાડ ખાતે આવેલ વૈદ્યનાથ ધામ મંદિરમાં જૂના વર્ષ બે હજાર પચીસની વિદાય અને નવા વર્ષ બે હજાર છવ્વીસના આગમનના સ્વાગત માટે નવકુંડિયા લક્ષ્મીનારાયણ અને શનિદેવ મહારાજનું મહાયજ્ઞ થઈ રહ્યું છે, જેમાં દરરોજ સવારે અને બપોરે પછી મોટી સંખ્યામાં ભક્તો આહુતિ આપી રહ્યા છે. વિશ્વ કલ્યાણ અર્થે સાર્વજનિક નવ દિવસીય શ્રી લક્ષ્મીનારાયણ મહાયજ્ઞ અને શનિદેવ મહાયજ્ઞ આયોજન બેજનાથ મહાદેવ મંદિરમાં પરમ ભાગવતી સાધક તપોનિધિ સંત સ્વામી શ્રી વિજયાનંદજી પુરીજી મહારાજના સાનિધ્યમાં કરવામાં આવ્યું છે. આયોજનમાં શ્રી શનિ હનુમાન મંદિર સેવા સમિતિ અને વૈદ્યનાથ મહાદેવ મંદિર ગુરુજીના ભક્તગણ સામેલ છે. આ મહાયજ્ઞમાં દરરોજ સવારે નવ વાગ્યેથી બપોરે બાર વાગ્યા સુધી અને સાંજે ત્રણ વાગ્યેથી સાંજે છ વાગ્યા સુધી ભક્ત લોકોએ આહુતિ આપી રહ્યા છે. કોસાડ ગામના અગ્રણી રાજુભાઈ પટેલ અને વેદાંત ગ્રુપ દ્વારા વિશેષ સહયોગ આપવામાં આવી રહ્યું છે. ચોવીસ ડિસેમ્બરથી શરૂ થયેલા મહાયજ્ઞ નવા વર્ષના પહેલા દિવસે એટલે કે એક જાન્યુઆરીના દિવસે મહાયજ્ઞ પૂર્ણાહુતિ થશે. ત્યારબાદ વિશાળ ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. એક બાજુ જ્યાં નવા વર્ષમાં લોકો દેશ અને દુનિયામાં અલગ અલગ પ્રકારની સેલિબ્રિટી કરતા હોય છે, ત્યારે અહીં મંદિરમાં ભક્તો મહાયજ્ઞમાં આહુતિ આપીને નવા વર્ષનું સ્વાગત કરી રહ્યા છે.
આ યજ્ઞનું આયોજન અમે એક આ નવા વર્ષની ઉજવણી તરીકે કરીએ છીએ અને આ હિન્દુના એક હિન્દુ ધર્મના પ્રચાર બી થાય અને બીજા લોકો બધા બીજી રીતે પાછા પેલા એની રીતે કરે છે, પણ તે રીતે આપણે નથી કરવું અને આ હિન્દુ ધર્મના રીતે આપણે કરીએ એવી અમારી માન્યતાથી આ યજ્ઞનું આયોજન કર્યું છે. આ યજ્ઞ અમે નવ દિવસનો કર્યો છે અને નવ કુંડી યજ્ઞ છે આ. એમાં અમારા વિસ્તારના બધા જ લોકો આવીને આહુતિ અર્પણ કરે છે. આ યજ્ઞ વિજયાનંદ સ્વામીજીના સાનિધ્યમાં થઈ રહ્યો છે અને બધા લાભ લઈ રહ્યા છે.
यह मूल उद्देश्य है विश्व कल्याण, जग कल्याण, राष्ट्र कल्याण के लिए सबका कल्याण हो। नवकुंडी हवनात्मक महायज्ञ है लक्ष्मी नारायण यज्ञ, बाबा बैजनाथ धाम के प्रांगण में। यह यज्ञ मूल उद्देश्य किया जाता है कि अगले आने वाला नया वर्ष मंगलमय रहे और जितने भी हमारे भक्त हैं बढ़िया मंगलमय आज रात्रि में भी हवन करें। इस हवन करने से उनके जीवन का कल्याण हो, उनके परिवार का कल्याण हो, राष्ट्र का कल्याण हो, समस्त मनोकामना पूर्ण हो। इस उद्देश्य से यज्ञ किया जाता है। सबका कल्याणकारी, नया वर्ष सबका मंगलमय हो। दो हज़ार छब्बीस में किसी तरह किसी का आपत्ति विपत्ति घटना दुर्घटना ना हो, सबके ग्रह शांति हो, सबके घर में धन लक्ष्मी वैभव आवे, सबके बाल बच्चे अच्छे सुखी रहे, सब परिवार खुशहाल रहे, राष्ट्र खुश रहे, देश के राष्ट्रीय राष्ट्र खुश रहे तो संसार खुश है, धर्म खुश कि पालन हमारा तभी होगा जब हमारा राष्ट्र खुश रहेगा। हमारे राष्ट्र में किसी तरह की आपदा विपदा न आ पावे, कोई विदेशी आक्रमण ना हो, कोई किसी तरह से काम ना हो, इसके लिए हम नए वर्ष के उपलक्ष्य में हवन करते हैं नौ दिवसीय। बोलो लक्ष्मी नारायण भगवान की जय।
Bureau report, Janadesh news.